Jaya Jawan, Jaya Kisan દરેક ભાઈઓને આજે આપણે માહિતી આપવાની છે આંદોલન આજે આપણે ખેતી કે હવામાનની કોઈ જ વાત નથી કરવી માત્ર ને માત્ર આપણે આંદોલનની વાત કરવાની છે આંદોલન પણ એટલા માટે કેમ કે આપણે જ્યારે આપણો હક ન મળે આપણી સાથે અન્યાય ન થાય ત્યારે ભારત દેશના બંધારણ પ્રમાણે આંદોલન છે એ દરેકનો મૂળભૂત અધિકાર છે ને એ અધિકારનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ એટલે આપણે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવા જઈ રહ્યા છીએ કેમ કે આપણે બધા ખેડૂત છે કોઈનું ખરાબ ન કરી શકીએ દુનિયા આખીનું પેટ ભરનારો ખેડૂત છે એ દુનિયામાં કોઈનું ખરાબ ન કરી શકે એ માત્ર ને માત્ર બધા ભલું કરી શકે અને એનું ભલું ન થતું હોય તો પછી ચિંતો રસ્તો અપનાવવો પડતો હોય છે આપણે આ જે આંદોલન છે પેલી વાત તો એ છે કે ઘણા બધા મિત્રો મને છેલ્લા ચાર પાંચ દિવસથી અનેક કોલ આવ્યા છે એટલે પહેલી વાત તો એ છે કે આ આંદોલનની અંદર જે સંખ્યા છે એ આપણે ઐતિહાસિક સંખ્યા થાય તેવી શક્યતાઓ છે પણ હજુ પણ દરેક ખેડૂત ભાઈઓ મારે જણાવવાનું છે કે એક વખત આપણે ખેડૂતની શક્તિ બતાવવી પડશે જો આપણે આપણી શક્તિ નહીં બતાવી શકીએ તો પછી સરકાર છે આપણી માંગ સ્વીકારશે નહીં હવે શું આપણી માંગ છે આમ તો જે બધા ખેડૂત ભાઈઓને ખબર હશે આપણી બે થી ત્રણ પ્રકારની માંગ છે

કાયદા બદલાવીને અથવા તો એનડીઆરએફ અને એસડીઆરએફની ની લાભ આપીને કોઈપણ ભોગે ત્રણ લાખ રૂપિયા છે એ જે ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધેલું એના એકાઉન્ટમાં કોઈ પણ યોજનામાંથી સરકાર છે એ ત્રણ લાખ રૂપિયા જમા કરે એટલે બધા જ ખેડૂત સાથે સન્માન ન્યાય થઈ શકે એટલે આ એક પાક ધિરાણ માફ કરવું આ મુખ્ય મુદ્દો છે બીજો મુદ્દો છે કે સરકારે અત્યારે એકસો ને પચીસ મણ મગફળી ટેકાના ભાવે લેવાની જાહેરાત કરી છે આપણે ઘણા સમયથી બસો મણની માંગ કરી રહ્યા છીએ એ પણ બસો મણની મર્યાદામાં પૂરેપૂરી દરેક ખેડૂતની મગફળીની ખરીદી થાય એ આપણી બીજી માંગ છે ત્રીજી માંગ આપણી છે કે જે અત્યારે આપણે આ માવઠું થયું છે માવઠાને કારણે જે પ્રકારે આપણે ખેડૂતોને નુકસાન થયું છે અનેક પ્રકારની નુકસાની છે જેમાં મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદવાની વાત કરે છે પણ એસી થી નેવું ટકા ખેડૂતોની મગફળી પાથરે પલળી ગયેલી છે હવે આ પલળેલી મગફળી સ્વાભાવિક રીતે ત્યાં ટેકાના ભાવે રિજેક્ટ કરે હવે જો સરકાર જ મગફળી ન લે તો આ મગફળીનો ધણી કોણ સાત થશે બીજું તો કોણ મગફળી લેશે એટલે પલળેલી મગફળી હોય એ પણ સરકાર ટેકાના ભાવે ખરીદી લે આ આપણી થશે ત્રીજી માંગ ચોથી માંગ આપણી છે કે જે રીતે અત્યારે આપણે એક વીમા કંપનીઓ હતી અત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ આપવામાં આવે પણ જે વીમા કંપનીઓ હતી બે હજાર ઓગણીસની ની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાનો જે વરસાદ પડ્યો એને કારણે જે નુકસાન થયું હતું બે હજાર ની અંદર જે ઘણી બધી લાંબી લડત પછી વીમો પાસ થયો હતો આ વીમો છે એમાં હજુ પચાસ ટકા ખેડૂતને મળ્યો છે પચાસ ટકા ખેડૂત એવા છે કે આજ દિવસ સુધી એ વીમાની રાતી પાય એના એકાઉન્ટમાં નથી આવી તો દરેક ખેડૂત ભાઈઓને તાત્કાલિક ધોરણે બે હજાર ઓગણીસના વીમાની પાસ થયેલી રકમ છે એ આપવામાં આવે અને આપવામાં આવે એટલું જ નહીં એ જે વીમાની રકમ બે હજાર ઓગણીસ થયેલી આજ દિવસ સુધી એટલે કે જે છ વર્ષથી આ રકમ સરકાર પાસે જમા પડેલી હોય તો એનું બેન્કિંગ વ્યાજ સાથે આપવામાં આવે આટલી માંગ સાથે આપણે અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છીએ અલ્ટિમેટમ એવું આપવાનું છે કે કાં તો આપણે આ તમામ માંગો સ્વીકારે જો ન સ્વીકારવામાં આવે તો આવનારા નજીકના સમયની અંદર આ સરકારે એની સત્તા ઉપરથી દૂર થવું પડે એનો તકતો પણ આપણે તૈયાર કરી લીધો છે એટલે ભલાઈ એ છે કે સરકાર આપણી આ માંગ સ્વીકારે નહીતર આપણે આનાથી આગળ પણ અલ્ટિમેટમની અંદર ઘણા બધા એવા પ્રાવધાનો રાખ્યા છે કે જેથી કરીને સરકારની મુસીબતમાં વધારો થવાનો છે બીજા નંબરની બિન રાજકીય આંદોલન છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની એટલે તમે કોઈ પણ ભાજપમાં હોય કોંગ્રેસમાં હોય આપમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય એનાથી આમાં કોઈ મતલબ નથી દરેક વ્યક્તિઓએ ખેડૂત બનીને આવવાનું પણ હા કે તમે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોય તમે એનો ખેસ કે કોઈ પણ સિમ્બોલ સાથે આવશો તો અમે અમારા ગ્રાઉન્ડમાં તમને એન્ટ્રી આપશું નહીં જેની દરેક વ્યક્તિ નોંધ લેવાની જો તમે કોઈ પણ પાર્ટીના બનીને આવશો તો જાહેરમાં તમને ત્યાંથી ગ્રાઉન્ડની બહાર કાઢવામાં આવશે એટલે ખેડૂત બનીને આવવું હોય તો જ આવજો અને રાજકીય વાત કોઈએ કરવાની નથી માત્ર ને માત્ર આ ચાર માંગ કેમ સરકાર સ્વીકારે એ જ વાત કરવાની છે એટલે દરેક ખેડૂતભાઈઓને આ ખાસ હું અપીલ કરી રહ્યો છું જે સાંભળતા હોય એ બધા જને અપીલ કરી રહ્યો છું કે આ ચાર માંગ છે અને બિનરાજકીય માંગ છે એટલે એની તૈયારી સાથે જ લોકોએ આવવાનું રહેશે અને આજે પ્રથમ વખત વર્ષોથી જે આપણે ખેડૂતભાઈઓને હવામાનની માહિતી હોય ખેતીની માહિતી હોય તમામ માહિતી જે પહોંચાડી રહ્યા છે આજે પહેલી વખત પરેશ ગોસ્વામી આપણી પાસેથી કંઈક માગી રહ્યો છે શું માંગી રહ્યો છે તો કે એક દિવસનો તમારો સમય એક દિવસનો સમય પ્રથમ વખત હું આપણી પાસેથી માંગુ છું આવનારી તારીખ દસ નવેમ્બર બે પચીસ અને સોમવારના રોજ આપણે જુનાગઢ ખાતે અલ્ટિમેટમ આપવા જવાનું છે તો સવારે નવ વાગ્ય બધા એકત્રિત થવાનું છે અને એકત્રિત થવાનું આપણું જે સ્થળ છે એ સ્થળ રહેશે સરદાર બાગની બાજુમાં આવેલું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જે પ્રતિમા છે એનું પુતળું છે એની બાજુનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની અંદર બધાએ એકઠા થવાનું છે તો દરેક વ્યક્તિ છે એ દસ નવેમ્બર બે પચીસ અને સોમવારના રોજ સવારે નવ વાગ્યા ગ્રાઉન્ડની અંદર પહોંચી જાય ત્યાં આપણે જે પણ આપણે આખી મુદ્દા સાથેની જે લડાઈ છે તેની વાત કરવામાં આવશે દરેક વાત રજૂ કરી શકે આપવામાં આવશે ખેડૂત પણ દરેક છે એને પણ અમે સ્ટેજ આપવા માંગીએ છીએ કે દરેક ખેડૂત પણ પોતાનો વિચાર છે એ ત્યાં રજૂ કરી શકે અને એ બધા વિચારો રજૂ થાય ને આપણી બધાની ચર્ચાઓ થાય એ બધાની ચર્ચાને અંતે આપણે જય જવાન જય કિસાનના નારા સાથે કલેક્ટર કચેરીએ જઈ અને આપણે આ અલ્ટિમેટમ આપશું તો ગુજરાતની અંદર તમે તમે કોઈ પણ ખૂણેથી હોય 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 સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત કે દક્ષિણ ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય ટૂંકમાં એટલું કહી દઉં કે સોમનાથ થી લઈને અંબાજી માતાજીના મંદિર સુધી અને છોટા ઉદેપુર થી દ્વારકાધામ સુધી આ ચારેય જગ્યાની વચ્ચે આવેલું જે આપણું આખું રાજ્ય છે આ રાજ્યના ખૂણે ખૂણેથી દરેક ખેડૂતભાઈઓ આ કાર્યક્રમ ની અંદર પધારે એવું મારી લાગણી અને માગણી છે એટલે દરેક ખેડૂતભાઈ પાસે હું દસ નવેમ્બર ના રોજ એક દિવસનો સમય માગી રહ્યું છું પછી ઘણી વખત આપણે એમ થાય કે હવે તો બધા ત્યાં ભેગા થશે અમારે તો કામ છે સ્વાભાવિક રીતે અત્યારે કામની સિઝન છે અને આપણી એક કહેવત પણ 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 છે કે ખેડૂત ખાય ખોટી ખોટી ન થાય આજે આપણે થવું પડશે જો આજે આપણે ખોટી નહીં થઈએ તો અત્યારે દરેક ગુજરાતનો ખેડૂત છે એ દેવામાં ડૂબેલો છે અને આ જે પાક ધિરાણ ભરવા માટે સક્ષમ નથી તો એના માટે આપણે પાક ધિરાણ માફ કરાવવું એ પણ આપણે એક નૈતિક જવાબદારી છે તો જ્યાં સુધી આપણે આ માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે લડવાના છે તો દરેક ભાઈઓ છે દસ તારીખે પોતાની શક્તિ બતાવે અને ગુજરાતના ખૂણે ખૂણેથી આવે પછી એવું ના થાય કે ભાઈ હવે અમારે તો થોડુંક દૂર પડે એમ નહીં મોટી સંખ્યામાં આપણે બધા ઘરેથી નીકળશું અને આપણે તો નીકળીએ પણ બીજા દસ પંદર ખેડૂતોને જાગૃત કરીને આપણી સાથે લઈ આવીએ તો જ આપણો આ કાર્યક્રમ સફળ થશે અને તો જ આપણે આ કાર્યક્રમની અંદર પરિણામ મળશે એટલે બધા જ ખેડૂત ભાઈઓ ખાસ નોંધ કે આ એક દિવસ ફાળવીને આવે નકર ઘણી વખત આપણે એવું થતું હોય ખેડૂત તરીકે આપણે આપણી વાડીએ બેઠા બેઠા ફેસબુકમાં લાઈવ જોતા હોય અને પછી આપણે એવી વરાળ કાઢીએ કે ખેડૂતો બધા ભેગા ન થયા મોટી સંખ્યામાં ભેગા થયા હોત તો આ કાર્યક્રમ કાંઈક જોરદાર થાય પણ પેલા તો આપણે જઈએ તો ભેગા થઈએ એટલે આપણે જ ન ગયા હોય તો બીજાને શું દોષ દેવાનો એટલે બધા જ ખેડૂત ભાઈઓ છે એ એક દિવસનો સમય મને આપો એવી દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે વિશેષ વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરીશું અત્યારે આ વિડીયોની અંદર એટલું દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો નમસ્કાર